દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ કડીના ચંપાબા ટાઉન હોલ ખાતે નગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું. ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ બપોર સુધી લાભ લીધો. કડી શહેરનો દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ શહેરના ચંપાબેન રતિલાલ પટેલ ટાઉન હોલ ખાતે યોજવામાં આવેલ હતો. કડી પાલિકા દ્વારા સમગ્ર સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાગરિકો સ્થળ પર જ પોતાના અરજીનો નિકાલ કરવામાં આવે છે, જેમાં અલગ અલગ વિભાગ સેવા સેતુ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે. જ્યારે કડી પાલિકા દ્વારા દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કડી ચંપાબા પટેલ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું, જેમાં રેશન કાર્ડ, આવકનો દાખલો, આધાર કાર્ડ, યુજીવીસીએલને લગતા પ્રશ્નો, જન્મ મરણના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આરોગ્ય વિભાગને લગતી કામગીરી, વિધવા પેન્શન યોજના જેવી અનેક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ઘર આંગણે જ નાગરિકોને સુવિધા મળી રહે જે અનુસંધાને સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહે છે. પાલિકા દ્વારા યોજવામાં આવેલ સેવા સેતુ કાર્યક્રમમાં ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ બપોર સુધી લાભ લીધો હતો. જ્યાં ચીફ ઓફિસર સંદીપ પટેલ દ્વારા જણાવવામાં આવેલ હતું કે કડી ચંપાબેન ટાઉન હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અઢાર વિભાગોને પંચાવનથી વધુ જન સુખાકારી યોજનાઓનો ત્રણસોથી પણ વધુ લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં કડી નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કોર્પોરેટરો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કડી નગરપાલિકાના ચંપાબેન રતિલાલ ટાઉન હોલ ખાતે સેવા સેતુના દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ આયોજિત કર્યો છે. એ કાર્યક્રમમાં કુલ અઢાર વિભાગોની પંચાવનથી વધારે જન સુખાકારીની યોજનાઓનો ત્રણસોથી વધારે લાભાર્થીઓ આજે અત્યાર સુધી લાભ લીધો છે.